અરે બેહોન સાસુમાં ઉભા રહો, બોલાવું એને. ઓય અહીંયા આય. અરે પ્રેમથી હું આ રીતે જ બોલાવું છું કાયમ એને.
શાંતિથી બોલાવો ને, પણ જોરથી કેમ બોલાવો છો?
આ તાર મમ્મી એમ પૂછે છે કે કેમ બોલાવી મને? મેં કીધું હવે એ તમારી સુપુત્રી જ કહેશે તમને.
મને કઈ વાંધો નહીં, એમને જ બધો વાંધો છે મમ્મી, એમને જ પૂછ શું તકલીફ પડી એમ.
આઈને એ દાડાથી હરખી રસોઈ કરીને મને નહીં જમાડ્યો એને.
તો રસોઈયો બંધાઈ દેવો તો હું રસોઈયણ છું
બોલો ઝઘડા મને છે ને ગાંઠ નહીં, કઈ બી બોલીએ ને એટલે તરત જવાબ હોય એનો.
એટલે મારે તમને ગાંઠવાનું?
મારે શું કહેવાનું બોલો? બંધ થા હજી એ જુઓ ગાંઠા છે મને એવી.
એમને એવું છે કે મને બધું પૂછી પૂછીને કરવાનું.
તો પૂછવું તો પડે ને ભાઈ, ઘરવાળો છું હું એનો, તો મારી રજા નહીં લેવાની?
તે મારા કઈ સાહેબ છે તો મારે એમને પૂછીને કરવાનું બધું?
તો પૂછવું પડે ભાઈ, તો પૈણ્યા છો શું લેવા?
આમાં મમ્મીને પૂછી જો, લગ્ન પહેલા હું કશું પૂછીને કરતી હતી? ઘરમાં કોઈને પૂછતી નથી હું.
અરે મને અરે હું વાત કરું છું, તું શું લેવા વચ્ચે મંડી પડું છું પણ?
પણ એ મારી મમ્મી છે ને, તમે બોલાય તો મારે વાત કરવાની ને.
અરે તારી મમ્મી, અરે પણ બોલાય છે મેં ને તાર મમ્મીને, ફરિયાદ મારે કરવાની છે એમને.
હા કરો ફરિયાદ કરો.
આ તો ફરિયાદ જ કરું છું ને. બક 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 બક. કપડાય નહીં ધોતી બોલો, ત્રણ દાડાના ભેગા કરીને ધોવો છો, મારે શું કહેવાનું?
બે બે કપડા માટે થોડી વોશિંગ મશીન કાઢવાનું હોય.
તો કપડાં તો ધોવા પડે કે નહીં ત્રણ ત્રણ દિવસ સુધી? કઈ કામ કરવા તૈયાર નહીં બોલો. અને એનો જીબડો તો એટલો લાંબો છે ને, કાખા અમદાવાદમાં ફરી આવે એનો જીબડો.
કેમ તમે માપી લીધો છે મારો જીબડો? અને બોલીએ એટલે ખોટા લાગીએ છીએ તમને?
અને અને પાછી મોડા કેટલું ઉઠવાનું ખબર છે?
સાચું બોલીએ છીએ અમે.
અગિયાર અગિયાર વાગે ઉઠે છે.
તો હવારે
મને મારે શું જવાબ આપવાનો બોલો? મને હું એમ કહું છું કે એ તો કામમાં હોય છે ને એટલે.
હવારે વહેલા ઉઠીને કરવાનું એ શું હોય છે? તમારે ભેંસો છે તો ભેંસો દોવું, ખેતર છે તો દાડીએ જવું.
તમે એને લઈ જાઓ, હું એનાથી કંટાળ્યો છું, મારી રિક્વેસ્ટ છે, લઈ જાઓ.
કાઢી મૂકવા લઈને આયા હતા અને હું તો ક્યાંય નહીં જવાની, તમારે જવું હોય તો જાઓ.
શું આવું તો ચાલ્યા કરે? બે વર્ષથી આનું આજ આઈ એ દાડાથી એના નામનું ચાલુ છે બોલો.
બે વર્ષથી તો હું સહન કરું છું, તમે નહીં, બરાબર? અને મારે નહીં રહેવું પછી તમારા જોડે જો આવું બધું કરવું હોય તો.
ના ના, હું તમે કહો તમારા ઘેર વહુ આવશે, તમે આવું ચલાવી લેશો બોલો? કશું કરવા તૈયાર નહીં.
કશું નહીં, મારા ઘરના તો હારા જ છે,
અરે કશું કરવા તૈયાર નહીં એ.
બધું કામ કરું છું, બરાબર? ખાલી ખાલી વગવશો નહીં, ટેવ છે.
અને સસરાને લઈને આવવા હતા ને તો હું કહેતો, એ કહેતા હતા ને મારી દીકરી મારી દીકરી ક્યાં જઈ વાય ક્યાં ગયા?
ઘરે કામ કરતા હોય, બરાબર? તમારે જેમ નવરા ના હોય બધા.
ઊભી રહીને તાર મમ્મીને બોલવા દે, શું કામ કરતા હોય? અચ્છા ઘરનું કામ બાકી હતું બોલો, એટલે મારા જેવી જ દશા છે. હવે મારે શું જવાબ આપ?
મદદ કરે છે મારા મમ્મી મારા પપ્પા, બરોબર?
મદદ એ સમજી ગયો, એ મદદ હું એ મદદ જ કરું છું, પતી ગયું બધું, સમજી ગયો બધું સમજી ગયો ભાઈ.
તમારે જેવું નહીં. હા તો મદદ કરે પત્નીની એટલે ખરાબ કહેવાય માણસ?
બેહો તમે મા દીકરી બેહો, હું શાંતિથી બેહું છું એકલો.
ના ના, ફરિયાદ કરવા બોલાયા તો કરો ને ફરિયાદ.
આ કરી તો ખરી ફરિયાદ ભાઈ,
ખાલી ખાલી મારા મા બાપને ટેન્શન આલો છો, બરોબર? આલવાન નહીં યાદ પછી.
નહીં આલું, પતી ગયું, વાર્તા જ પૂરી થઈ ગઈ.
હા મમ્મી, તું શું લઈશ? ચા લઈશ કે ઠંડુ? ચા ના લેતી આવું.